એ ટાઈમ બતાવે છે. બહુ સુંદર એવા શબ્દો છે. હિરેનભાઈએ એમ વાત કરી કે ગુરુજી અંતર્યામી તો અમને ભયા, હવે બીજું તમારે શું બતાવવું છે? ચોખ્ખી વાત કરી કે હે ગુરુજી અંતર્યામી અમને મળ્યા, ગુરુજી હવે ભજન કેમ કરવું?
હા,
ડિસ્કો કરાય? એટલે એને કીધું કે ભાઈ લેવાય તો રામ નામ લેજો અને એ ખુમારીથી લેજો, રોતા રોતા નહીં. ભગવાન હાજર રાખજે ને હાલું કરીએ ને રીધી જીરી દેજે, રોતા રોતા નહીં. હા, મરદાથી જેમ દુશ્મન હામો ઊભો હોય એ સુખથી વાત કરી. લેવાય તો રામ નામ લેજે, દેવાય તો ટુકડો દે. શું કીધું? ટુકડો આપણે કેને કહીએ? આપણે તો એક જ વાત, રોટલો દઈ એટલે ટુકડો. પણ ભોજા ભગતે ટુકડો જલા ભગતને દીધો. હજી ત્રણ લોકને વીંધી નાખ્યા. શું થાવું ને થાય એમ ત્રણ લોક સર્વની માલિકો બિરાજમાન છે. સાખીમાં બોલ્યું કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ પરમાત્મા તું પહોંચે. પણ એ રાકેશ વડાએ મીઠું લાગ્યું અને ગળે ઉતારી ગયો, પણ પછી પાછળ નો આપણે ખાઈએ છીએ, જમીને પાચન થઈ જાય તો મજા આવે ને, કાંઈ પણ પાચન થઈ જાય તો મજા આવે. એમ આપણે ભજન બોલ્યા કે પાચન થઈ ગયું છે? જો પાચન થઈ ગયું હોય તો તો ભગવાનને તમારા આત્માને પરમાત્માને કેટલું છેટું થાય? હે, જ્યારે કે વાદ વિવાદ મત કરો મેરે ભાઈ, અંતરના આપો ટાળો. તમારે ભગવાનને જે અંતરભાવ છે, વાદ વિવાદ મત કરો મેરે ભાઈ, અંતરના આપો ટાળો. પૂર્ણાનંદ પરિબ્રહ્મ પુરુષોત્તમ બાહિર ભીતર એક બ્રહ્મને પાળો. પૂર્ણાનંદ, તમને પૂરો આનંદ કેમ નથી આવતો? જે આનંદના ઘરમાંથી તમારા શબ્દો બંદૂકમાંથી ગોળી છૂટે એમ ફૂટતા હોય અને સામાન્ય અસર ન કરતું હોય તો ગાવા પૂરતું છે, નકર ઘાયલ થવો જોઈએ ને. મામન સાહેબ કીધું કે મનરૂપી મૃગલાને મારે, મામન કે હે મનરૂપી મૃગલાને મારે, જીવ મારીને જીવ જીવાડો એમાં હું તોલ તમારો. મામન કે મનરૂપી મૃગલાને મારે. આ મન મૃગલો કારણ કે શિકારી થઈ ગયો છે. બાજી બરોબર બંસરી, શિકારી બરોબર બંસરી વગાડતો હતો અને એના સૂરને લઈને મૃગલો સામો આવીને ઊભો. કારણ કે મૃગ છે ને એ બંસીના સુરારે બંધાયેલો છે. આપણે ક્યાં સુરારે બંધાયેલા છે? ખડ ખાય જનાવર એ તમને બહુ સુર મૃગલિયા બંસીના સુરારે બંધાયેલો અને ખાય અનાજ ખાય ઓટગાર ખાઈને કેમ છે કે મને ઉલટું વાયુ થાય છે, ઉલટું. એટલે સામો આવીને બોલ્યો, મજા આવી ગઈ. પણ એને તરત જ બોલે કે તું બોલ્યો વાંધો નહીં, ગોળી છોડાઈ. ગોળી છોડીને તરત બોલો ઘાયલ થઈ ગયો. બરોબર ઘાયલ થઈ ગયો એટલે દોડીને ગયો ત્યાં મૃગલાને વાસા કે મને ખબર હતી, પણ આ ગાણું પૂરું થઈ જાય ત્યાં સુધી મારો જીવ જાય ને ત્યાં સુધી મૈત્રી વગાડી હોત ને તું ગતિએ જાતા અને તારું ભલું થાત. પણ મારો જીવ ન ગયો ત્યાં હળા માઉસના ખાનારો ધોયો હરામી.
એમ ગમે તે સત્સંગની વાત કરતા પાત્ર એવું પાત્ર હોય, પાત્ર કોણ દુનિયાની મારી બોલતું? એક સીટથી તમને કોઈ છોટ લાગી જાય અને બીજો શબ્દ એની પડખે ગમે આટા મારે તો ઘરે નહીં. તો જેટલા ગંગા સત્ય ભજન બોલ્યા એ પાત્ર હમ પાનબાઈ પાત્ર હમ એક શબ્દ જવાનો દીધો, પાત્ર બની ગયું, ઝીલી લીધા, ઝીલી લીધા. ક્યાં વાત છે! શબ્દ એના ઘણા સમય વીયા ગયા, પણ શબ્દ તમને કોઈ એના શબ્દ બોલો તો એમ લાગે કે આ હાહુ હાહુ બે હામાં આવીને ઉભા રહ્યા. આ મનરૂપી મૃગલાને ઘાયલ કરી નાખે. આનંદ રૂપ અખંડ સુખદાયક પ્રેમ મૂર્તિ બ્રહ્મરૂપ અતિ અગમ્ય વ્યાપક સદા વિમલ શુદ્ધ સ્વરૂપ. ઉકોડા માથે ગુલાબ હોય, ઉકોડા માથે પણ એ ગંદકીને દાટી ગઈ ફૂલ અને પોતાના સુગંધને ફેલાવી દે, પોતાના સુગંધને ફેલાવી દે કે મારે સુગંધ ભારે આવી હો. એમ માનવ માત્ર મુકોડા છે, એમાં સંતો જે થઈ ગયા ને એ સુગંધની ફૂલ તમને કોઈ ફોરમ એને પછી શબ્દો આવું જોઈએ નહીં. પછી આનંદ રૂપ અખંડ સુખદાયક. આત્માનો આનંદ હોય તો આત્માનો છે, પણ આપણે આનંદને આનંદમાં અટકી જાય અને આત્મા સુધી ન પહોંચી, અધૂરું રહી જાય ને. એટલે કીધું કે ભ્રાંતિના ભર્યા બહુ બહુ ભૂલ્યા છોડી ગયો આ શીતનો સાળો. તમે ભજન બોલવા મળ્યા, આ સાળો પડી ગયો છે. રવિ સાહેબ કે ભ્રાંતિના ભર્યા બહુ બહુ ભૂલ્યા છોડી ગયો શીતનો સાળો, મહાન પુરુષના વચન વિચારો, જ્ઞાન હિમાલય આ મનને ગાળો. ઓલા હિમાલય નહીં, પણ જ્ઞાન હિમાલય આ મનને ગાળો, તમને ખ્યાલ આવી જાય. આ જાતિ શ્રેષ્ઠની ઉત્પત્તિ થઈ ત્યાંથી તમે કહો ધોકા પછાડ્યા જ કરો, ધોકા પછાડ્યા જ કરો.
એટલે કીધું કે ભગવાન લીલો પીળો નથી, લાલ સફેદો શેતર નથી, વર્ણે કાળો. આ પાંચ તત્વને પડદે બોલે એ વાદળ ઓછે જેમ વરસાદ. વાદળું કઈ થાય દેખાય છે? વાદળું ઘટાટોપ થઈ ગયું, ક્યારે કોઈ એનું મોઢું હોય છતાં તમને વાદળું દેખાવા માંડ્યું પણ પાણી નહોતું દેખાતું. જ્યાંથી પૃથ્વીની અંદરથી વરાળ નીકળી ત્યાં વાદળું બંધાય, પણ પવનની લહેરકી આવી વાદળાને ખેવી નાખ્યું. માયારૂપી પવનની લહેરખું આવ્યું, જ્ઞાન જ્ઞાન ભૂલી ફરતા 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 પાછું ત્યાં આવ્યું, એટલે ત્યાં બરા પાછા બરા મૂક્યા. એ વાદળું વહી ગયું, પાછું આવ્યું, ને ત્યાં બરા મૂક્યા. એ એની ભૂમિને ગોતતું હતું, મારી ઉત્પત્તિ ક્યાંથી, મારી ઉત્પત્તિ ક્યાંથી, આ ભૂલો હું ક્યાંથી ગયો, જુદો પડી ગયો. પણ એ જાતિ જે વાદળું જેમાંથી ઉત્પન્ન થયું એ ઠેકાણું આવ્યું, પછી માંડ્યું વૃષ્ટિ કરવા. પાણી દેખાતું નતું, પછી તમે ઊંચું જોવો ને તો એ વાદળું નહીં દેખાય, પાણી દેખાય. આપણે વાદળું વરવા માટે તો ઊંધું કાઢી જઈએ, એટલે ખબર ન પડે વાદળું છે કે નથી. જ્યારે તમે વાદળું વરસતું હોય ત્યારે જુઓ, તમે અખતરો કરી દઈએ, ત્યારે પાણી જ દેખાય, વાદળું નહીં દેખાય. જેમ કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું હું તને દેખાઈશ, એમ તમારા મન તમને કહું આત્માને આત્મા તમારા મનને પૂછે હું તને દેખાય છે આ જગતની માલિક ભરી હું અડિયાળી છું. એટલે પછી વરસાદ કેટલી પ્રકારનો છે, કેટલા ભાઈઓ છે?
બાર.
વરસાદ બાર કે ખાગા બાર ભાઈઓ છે. એમાં એક એકને આપણે રામ રામ કર્યા.
બધા હારે આવે.
જુઓ તમે. પછી એની માટે જ આવા સંતોએ ભજન જોયા કે હાથી મલમલ લાય, કીડી તરસી જાય, હાથી મલમલ લાય, દેખો મેરે ભાઈ નાવ મેં નદિયા ડૂબી જાય. આ એ વરસાદ આવે. અને એક જ બે એક લોઢાનું બટકું છે, એમાં કેટલી વસ્તુ પડી છે. બંદૂક બની જાય, દાંતરડી બને, છરી બને, છીપીઓ બને, કોદાળી બને, કોઈ બને. એક લોઢાના ટુકડામાંથી કેટલું બને? તો માણસની અંદરથી કેટલું નીકળે? એટલે આની મારી એ ભર્યું છે, પણ પછી ખ્યાલ આવતો રહે ને, રસ્તે ચડે ને એ ક્યાં રસ્તો ફાટે છે, કયો રસ્તો ક્યાં નીકળી જાય, પણ રસ્તે ચડે ત્યારે પછી ખબર પડે ને. એટલે સારું છે, આ તો દેવની સભા છે. એટલે ખરેખર ભૌતિકની માટે આ મારું ઘર કહેવાય, એટલે મારે મર્યાદા રાખવી જોઈએ, એટલે મારે થોડું બોલી સમાધાન કરી દેવું જોઈએ. હું ઉઘાડે વાણે બે ખાટલામાં એમને બે જતા હાલે, પણ મહેમાન આવે તો ગોરડું પાથરી લેવું પડે ને. જો કે હું તો મહેમાન જ છું, આપણે અહીં મહેમાન તરીકે જ આપણે દાખલ થયા. એટલે મહેમાન મહેમાનને એક બીજા ભાઈઓ કહેવાય ને. એટલે સદગુરુદેવની જય. એટલે બાપુ બોલ્યો, એટલે બાપુ છે ને વરહ વરહ એ હું તમને કહું, એવી વૃષ્ટિ કરશે ને, એવી વૃષ્ટિ કરશે ને, ભેદભાવ માટે ઊંચ નીચ ને એક જ આત્મા છે, નથી જુવાન નથી વ્રજ બાળો. આ પાંચ તત્વને બલ પડદે બોલે એ વિકરાળ મહાશય જગતનો તાપ સારું છે. સદગુરુદેવની જય છે. હવે બાપુ.